નમસ્કાર દર્શક મિત્રો, Money and You કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Money and you કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે આપણે ઇન્સ્યોરન્સની, ઇન્સ્યોરન્સ પ્લાનિંગની. એવું કહેવાય છે કે આપણે જ્યારે વીમાની વાત કરીએ, ઇન્સ્યોરન્સની વાત કરીએ, ત્યારે આપણે હંમેશાથી એવું સાંભળતા આવ્યા છે કે જીવન કે સાથ ભી, જીવન કે બાદ ભી, અને એવા ઘણા એવા પડકારો આપણા જીવનમાં ઊભા થતા હોય છે કે એવી ઘણી સમસ્યાઓ આપણી સામે આવતી હોય છે કે જે આપણને ઘણી બધી વખત આર્થિક રીતે આપણી સામે ઘણી એવી પરિસ્થિતિ ઊભી કરતી હોય છે કે જેના કારણે આપણે બીજા અન્ય લોકો પર નિર્ભર થતા હોઈએ છીએ. ત્યારે એવા બધા જ સમયમાં આપણી માટે પહેલેથી જ જો સાવચેતી રાખવાની વાત હોય ત્યારે જે એક મહત્ત્વની બાબત આવતી હોય છે એ હોય છે ઇન્સ્યોરન્સ પ્લાનિંગ. એમાં જીવન વીમા પોલિસી પણ આવી જાય છે, એમાં આપણે પ્રોપર્ટીને લઈને પણ ઇન્સ્યોરન્સ લેતા હોઈએ છીએ, તો ક્યાંક આપણે હેલ્થને લઈને પણ ઘણા ઇન્સ્યોરન્સ કરાવતા હોઈએ છીએ. ફેમિલી પ્લાનિંગ માટે પણ, ફેમિલીની હેલ્થ માટે પણ આપણે અલગ અલગ ઇન્સ્યોરન્સ લેતા હોઈએ છીએ. આ બધામાં જ ઇન્સ્યોરન્સ પ્લાનિંગ એને સમજવી કેટલી જરૂરી છે, ઇન્સ્યોરન્સ કયા લેવા જરૂરી છે, કેવી રીતે લેવા જોઈએ, કયા સમયે લેવા જોઈએ, અને એની સાથે જ ઇન્સ્યોરન્સને લઈને ઘણા બધા લોકોને ક્યાંક કોઈ ગેરસમજ રહેતી હોય છે. અમુક એવા પણ લોકો હોય છે કે જેમને એના વિશેની યોગ્ય જાણકારી નથી હોતી. તો આ બધા જ જે સવાલો મનમાં રહેતા હોય છે અને સાથે જ ઇન્સ્યોરન્સ પ્લાનિંગ કેવી રીતે કરી શકાય છે તેના વિશે આજે આપણે ખાસ વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે બ્રિજેશભાઈ પરીખ. બ્રિજેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
બ્રિજેશભાઈ, સૌથી સૌથી પહેલાં ને આજે આપણે ઇન્સ્યોરન્સ પ્લાનિંગ એ શું છે એને સમજવાનો પ્રયાસ કરીશું. એની સમજણ પણ ઘણા લોકોમાં ઓછી રહેતી હોય છે. તો પહેલાં તો ઇન્સ્યોરન્સ પ્લાનિંગ શું છે અને કોઈ પણ વ્યક્તિએ જ્યારે એનું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું હોય, મેનેજમેન્ટ કરવું હોય, તો તેની માટે એ કેટલું અગત્યનું હોય છે?
સો બહુ સરસ સવાલ છે પિનલબેન. ઇન્સ્યોરન્સ પ્લાનિંગ એ બેઝિકલી તમે એને તમારા ફાઇનાન્શિયલ પ્લાનિંગનું ફાઉન્ડેશન કહી શકો. જેમ આપણે કોઈ પણ મકાન બનાવીએ છીએ તો એ મકાનનો પાયો જે મહત્ત્વનો રોલ પ્લે કરતા હોય છે, એવું તમારા ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં ઇન્સ્યોરન્સ પ્લાનિંગ એટલે કે રિસ્ક મેનેજમેન્ટ એક બહુ મહત્ત્વનો ફાઉન્ડેશન તરીકે રોલ પ્લે કરે છે. કેવી રીતે? તો કે માની લો કે તમે એવું શરૂ કર્યું કે તમે રોકાણો કરવાના શરૂ કર્યા, તમે કોઈ એક વેલ્થ ક્રિએટ કરી છે, તમારો પોર્ટફોલિયો બનાવ્યો છે અને તમને બહુ સારું વળતર આપે છે અને ખૂબ જ ઝડપથી ગ્રો થઈ રહ્યો છે. પણ ઇમેજિન અ સિચ્યુએશન કે જેમાં જે કમાતી વ્યક્તિ છે ઘરની, એનો ભગવાન ન કરે અને દેહાંત થાય છે, તો આવક ઉપર અસર આવે છે. તો તમારા આગળની જે ફાઇનાન્શિયલ જરૂરિયાતો છે એને કવર કેવી રીતે કરશો? એટલે કે ફેમિલીની આર્થિક સુખાકારી તમે સુનિશ્ચિત કમાતા મેમ્બર તરીકે કેવી રીતે કરશો? એવી જ રીતે કોઈ અસાધારણ મેડિકલ સિચ્યુએશન આવી ગઈ અને તમારે હોસ્પિટલાઇઝેશન આવ્યું અને તમારે એક મોટો ખર્ચો આવ્યો, તો તમે જે વેલ્થ ક્રિએટ કરી છે એમાંથી તમે પૈસા ઉપાડશો, તો એ સામાન્ય રીતે તમારી ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી અને તમે ક્રિએટ કરી હશે. જેવી કે બાળકનું એજ્યુકેશન છે, એના મેરેજ છે, તમારું રિટાયરમેન્ટ છે, તો એમાંથી જો પૈસા ઉપડી જશે અને મેડિકલના બિલો ચૂકવાશે તો એની અસર, આજે તમે પૈસા ચૂકવી દીધા પૈસા પોર્ટફોલિયોમાંથી ઉપાડીને, પણ ભવિષ્યની તમારી જરૂરિયાતો વખતે તમને પૈસાની શોર્ટેજ પડી શકે એવી પરિસ્થિતિનું તમે નિર્માણ કર્યું. તો એવી બધી પરિસ્થિતિથી બચવું હોય એ માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગનો ફાઉન્ડેશન સ્ટોન, એટલે કે અમે તો જ્યારે પ્લાનિંગ કરતા હોઈએ ત્યારે સૌથી પહેલું અમે ઇન્સ્યોરન્સ પ્લાનિંગ કરતા હોઈએ છીએ અને ઇમરજન્સી ફંડનું પ્લાનિંગ કરતા હોઈએ છીએ અને પછી જ અમે ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ કરતા હોઈએ છીએ કે જેથી ભવિષ્યના ધ્યેયો સુનિશ્ચિત થાય. તો એ દ્રષ્ટિએ ઇન્સ્યોરન્સ પ્લાનિંગ છે એ ખૂબ મહત્ત્વનો રોલ ફાઇનાન્શિયલ પ્લાનિંગના પાર્ટ રૂપે અને એક વ્યક્તિના જીવનમાં એની આર્થિક સુખાકારીમાં ભજવતો હોય છે.
જી બિલકુલ, અને એટલા જ માટે આર્થિક સુખાકારી માટે ઇન્સ્યોરન્સ પ્લાનિંગ પ્રોપર કરવી એ ખૂબ જ જરૂરી છે. હવે જો આપણા ઇન્સ્યોરન્સની વાત કરીએ ને તો આપણે માર્કેટમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના ઇન્સ્યોરન્સ અવેલેબલ છે. કેવા કેવા ટાઈપના ઇન્સ્યોરન્સ અવેલેબલ રહેતા હોય છે, એમાંથી આપણી માટે કયું જરૂરી છે, કેવી રીતે સમજી શકાય છે?
ઇન્સ્યોરન્સની જ્યારે વાત કરીએ ત્યારે જે કોમન ઇન્સ્યોરન્સ આપણે બધા જાણીએ જ છીએ, એમાંનો એક છે લાઈફ ઇન્સ્યોરન્સ, કે જે કમાતી વ્યક્તિના જીવનમાં જીવનને કંઈ થાય તો બાકીના સર્વાઇવિંગ મેમ્બરની સુખાકારી માટે વપરાતો હોય છે. મેડિકલ ઇન્સ્યોરન્સ છે કે જે હોસ્પિટલાઇઝેશનના કેસમાં કોઈ મેડિકલ સિચ્યુએશન આવી અને હોસ્પિટલાઇઝેશન થયું અને હોસ્પિટલના જે બિલ આવે છે એની સામે તમને પ્રોટેક્શન પૂરું પાડે છે. પછી આવે છે પ્રોપર્ટી ઇન્સ્યોરન્સ. અર્થક્વેક છે, ફાયર છે, એવા કોઈ કુદરતી સર્કમસ્ટન્સીસ સામે તમે જો પ્રોપર પોલિસી લીધી હોય અને તમારા ઘરમાંથી કોઈ મૂલ્યવાન વસ્તુ ચોરાઈ જાય છે અને એની માટેની તમે પ્રોપર પોલિસી લીધી હોય તો તમે જે ખર્ચો કરીને વસ્તુ લીધી છે એ ચોરાઈ જવાના અથવા એને નુકસાનના કેસમાં તમને ફાઇનાન્શિયલ કમ્પન્સેશન મળે એવી પોલિસી આવતી હોય છે. તમારા વાહનની પોલિસી તો ખેર આપણે લેતા જોઈએ છીએ, કારણ કે આપણા દેશમાં એ એક હાસ્યાસ્પદ સ્થિતિ છે કે માણસો વાહનને કવર કરે છે પણ ઘણીવાર પોતાને કવર નથી કરતા, તો કારણ કે એ ફરજિયાત છે રજિસ્ટ્રેશન મેળવવા માટે, તો એ પોલિસી આવતી હોય છે. સાથે સાથે તમે એવા પ્રકારની પ્રોફેશન સાથે સંકળાયેલો કે ક્યાં માંદગી થઈ શકે છે, કેમિકલ જેવું હોય, અથવા તો તમારી ફેમિલીની કોઈ હેરિડિટરી હિસ્ટ્રી છે, તો તમે ક્રિટિકલ ઇલનેસ પોલિસી છે કે જેમાં મેડિકલ ઇન્સ્યોરન્સ છે એ હોસ્પિટલાઇઝેશનના કેસમાં કવર કરે છે. પણ કેટલીક ઇલનેસ એવી છે, ફોર એન એક્ઝામ્પલ કેન્સર છે, કે જેમાં તમારે ઘરે રહીને ટ્રીટમેન્ટ કરવી પડે છે. તો એવા કેસમાં ઘરે રહીને ટ્રીટમેન્ટ કરવી પડે ત્યારે બે અસર આવતી હોય છે. એક અસર એવી આવે છે કે જેમાં તમે તમારી આવક પર અસર આવતી હોય છે, તમે જોબ પર જઈ શકતા નથી, તમારી આર્થિક ગતિવિધિ કરી શકતા નથી, અને બીજી આવતી હોય છે ઘરે બેઠા ખર્ચનો. તો એ બધા સામે તમે નિયત પોલિસી લીધી હોય ક્રિટિકલ ઇલનેસની તો એ તમને ફાઇનાન્શિયલ કમ્પન્સેશન આપે છે. પર્સનલ એક્સિડન્ટ, તમે એવા કોઈ હાઈ રિસ્ક વ્યવસાય સાથે સંકળાયેલા હોય અને જ્યાં એક્સિડન્ટની થવાની સંભાવના હોય, એના કારણે તમને કોઈ ડિસેબિલિટી, પાર્શિયલ ડિસેબિલિટી અથવા તો ટેમ્પરરી તમારા અર્નિંગ કેપેસિટી પર અસર આવતી હોય તો એનું કવરેજ પણ તમે લઈ શકો. સો આવી વિવિધ પ્રકારના રિસ્કને કવર કરતી વિવિધ પોલિસીઓ તમારી માટે અવેલેબલ છે જેને તમારે સિલેક્ટ કરવી જોઈએ. હવે સિલેક્ટ કરતી વખતે જે ધ્યાન રાખવાનું છે એવું છે કે ભાઈ, મેં કીધું એમ કઈ પરિસ્થિતિ છે. લાઈફ ઇન્સ્યોરન્સ તો દરેક કમાતા મેમ્બર માટે આવશ્યક છે જ્યાં સુધી એની ઉપર ફાઇનાન્શિયલી ડિપેન્ડન્ટ વ્યક્તિ છે. જો ફાઇનાન્શિયલ ડિપેન્ડન્ટ કોઈ નથી તો લાઈફ ઇન્સ્યોરન્સની જરૂરિયાત નથી અને જ્યાં સુધી આવક છે ત્યાં સુધી જ લાઈફ ઇન્સ્યોરન્સની જરૂરિયાત છે. એટલે કે રિટાયરમેન્ટની એજ પૂરી થઈ ગઈ, તમે રિટાયર થઈ ગયા છો તો તમારે લાઈફ ઇન્સ્યોરન્સની જરૂરિયાત નથી. મેડિકલ ઇન્સ્યોરન્સ તો તમારે એ ખાસ જોવું જોઈએ કે તમે ક્યાં ટ્રીટમેન્ટ કરાવવા માંગો છો અને જે પ્રકારની ટ્રીટમેન્ટ ફેસિલિટી તમે અવેલ કરવા માંગો છો, જે પ્રકારની હોસ્પિટલ, ત્યાંના બિલ શું છે, ત્યાં એક ટિપિકલ કોઈ પણ બીમારી આવે તો એના ખર્ચા કેવા થાય છે, એના બેઝ ઉપર તમારે તમારી મેડિકલ ઇન્સ્યોરન્સના કવરેજીસ નક્કી કરવા પડે. પ્લસ મેડિકલ ઇન્સ્યોરન્સ લેતી વખતે તમારે કઈ પોલિસીના એક્સક્લુઝન ન હોવા જોઈએ, તમને રિફિલ મળવા જોઈએ. મતલબ કે એકવાર કોઈ માંદગી માટે બિલ જનરેટ થયું છે અને એમાં તમારી પોલિસીની રકમ વપરાઈ ગઈ છે તો બીજી માંદગી માટે તમને અને ફેમિલીના બીજા મેમ્બરને ફ્લોટર, ફેમિલી ફ્લોટર લેવી આવશ્યક છે, મળી જવી જોઈએ. એ બધા પેરામીટરનો અભ્યાસ કરી અને તમારે વીમાની પોલિસીઓ નક્કી કરી અને ખરીદવી જોઈએ.
જી, તો મેઇન જો આપણે વાત કરીએ તો આપે કહ્યું કે લાઈફ ઇન્સ્યોરન્સ જે સૌથી અગત્યનું હોય છે. કોઈ પણ વ્યક્તિ જે સમજ આવે ને એ પહેલાંની જો મેઇન ઇન્સ્યોરન્સ હોય તો એ કયા લઈ લેવા જોઈએ તરત જ, બ્રિજેશ?
સૌથી પહેલું, જ્યારે તમે કમાતા થાવ છો અને જો તમારી પર આર્થિક ડિપેન્ડન્ટ છે, ફાઇનાન્શિયલ ડિપેન્ડન્ટ વ્યક્તિઓ છે, તો સૌથી પહેલી જે કામ તમારે કરવાનું છે, ઇવન રોકાણો શરૂ કરો એ પહેલાં, એ તમારે લાઈફ ઇન્સ્યોરન્સ લેવો જરૂરી છે.
હમ હમ હમ
કારણ કે લાઈફ ઇન્સ્યોરન્સ છે એ કેવી પરિસ્થિતિ છે કે જો તમે બ્રેડ વિનર છો ફેમિલીના, ઇવન આજના જમાનામાં one of the bread winner તમે ગણો જ્યારે આપણે મલ્ટિપલ ઇન્કમવાળી ફેમિલીની વાત કરીએ છીએ, તો એ કેસમાં બ્રેડ વિનર તરીકે ગોડ ફોરબિડ જો તમને કંઈ થાય છે તો તમારી આવક બંધ થવાની છે અને તમારી આવક બંધ થવાની છે તો તમારા સર્વાઇવિંગ જે લવડ વન છે, તમારા ફેમિલી મેમ્બર છે, વાઇફ, બાળકો અથવા પેરેન્ટ છે, એને આર્થિક રીતે તમને તકલીફમાં ન મૂકવા હોય તો તમારે લાઈફ ઇન્સ્યોરન્સ તમારી જિંદગીમાં એસેન્શિયલી આવશ્યક વસ્તુ છે અને એ ઇન્સ્યોરન્સ તમે લઈ લો એ તમારી માટે જરૂરી છે.
હમ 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 હમ
એવો જ બીજો ઇન્સ્યોરન્સ છે મેડિકલ ઇન્સ્યોરન્સ. કારણ કે કોઈ મેડિકલ સિચ્યુએશન આવીને હોસ્પિટલાઇઝેશન આવ્યું તો એ વખતે તમારી પાસે ક્યાં તો હજી કમાવાનું શરૂ કર્યું છે તો તમારી પાસે તો બિલ ચૂકવવાના પૈસા પણ કદાચ ન પણ હોય, પેરેન્ટ પર જો ડિપેન્ડન્ટ ન થવા માંગતા હો તો.
હમ
અને એ સંજોગોમાં તમને મેડિકલ ઇન્સ્યોરન્સ છે એવી કોઈ પણ માંદગીના સંદર્ભમાં તમને આર્થિક રીતે તમને એ એશ્યોરન્સ આપે છે કે તમે જે કાંઈ ખર્ચો કરશો એ ખર્ચો તમને તમારી પોલિસી છે, અને નાવાડેઝ કેશલેસ બની ગઈ છે એટલે તમારે પૈસાની પણ જરૂર નથી પડવાની, એ પૈસા છે પોલિસી ચૂકવી આપશે. તો આ પોલિસીઓ છે ને જ્યારે તમે કમાવાનું શરૂ કરો ને એવી તરત તમારે લઈ લેવી જરૂરી છે.
હમ જી, બિલકુલ. એટલે તરત જ એવું તમે કમાવાનું શરૂ કરો. આ એક ખૂબ જ મહત્વની પોલિસીસ છે કે જે આપણે લેવી જોઈએ આપણી માટે, આપણા ફેમિલી માટે. હવે અહીંયા જે મેડિકલ વીમા છે, જે જીવન વીમા છે, એની માટેના જે વીમા કવરેજ હોય છે બ્રિજેશજી, એ કેવી રીતે નક્કી કરવાના હોય છે?
હવે જ્યારે આપણે લાઈફ ઇન્સ્યોરન્સ પર પહેલાં આપણે નજર નાખીએ તો લાઈફ ઇન્સ્યોરન્સ લેતી વખતે તમારે આટલા મુદ્દાઓને ધ્યાનમાં લેવા જોઈએ.
હમ
એક, તમે જ્યારે વીમો લેવા જાઓ છો ત્યારથી તમારી લાઈફ એક્સપેક્ટન્સી, ઇન્ડિયામાં લાઈફ એક્સપેક્ટન્સી જો તમારે નક્કી કરવી હોય તો 80 વર્ષ કરવી જોઈએ. તો આજથી શરૂ કરી તમારી જે એજ હોય ત્યારથી 80 વર્ષ સુધી તમારા ફેમિલીને માસિક જે ખર્ચ હોય છે એની પર જે મોંઘવારી હોય છે એ અસર નીચે કેટલા રકમની જરૂર છે એ એક મુદ્દો આવતો હોય છે. બીજો મુદ્દો આવતો હોય છે બાળકો છે તો એના ભવિષ્યની આર્થિક જે જરૂરિયાતો છે, એનું એજ્યુકેશન છે, મેરેજ છે, તો એની જોગવાઈ તમારે કરવી જરૂરી હોય છે. તમારી ઉપર જો કોઈ લોન હોય તો એ લોનની પણ એમાં કેલ્ક્યુલેશન કરવી જરૂરી છે કે જેથી તમને કાંઈ થાય તો તમારા વીમાના પૈસામાંથી એ લોનની બાકીની રહેલી રકમ ચૂકવી શકાય, એટલે એને પણ કરવી પડે.
હમ
અને આ બધી રકમનો જે સરવાળો કરીએ એમાંથી તમે જો કોઈ એસેટ અત્યાર સુધી બનાવી નાખેલી હોય, તમારા ઇન્વેસ્ટમેન્ટ્સ હોય, એસેટની વાત કરું છું ત્યારે હું તમે કન્ઝમ્પશન નહીં, તમારું રહેવાનું ઘર છે એ કન્ઝમ્પશન માટેની એસેટ છે એને નથી ગણવાની, પણ તમે કોઈ ઇન્વેસ્ટમેન્ટ બનાવેલું છે, તમારું કોઈ રિટાયરમેન્ટ કોર્પસ બનાવ્યું છે, જોબના પાર્ટ રૂપે જીપીએફ પડ્યું છે કે તમારી પાસે તમે કોઈ પોર્ટફોલિયો બનાવેલો છે, તો એની જે વેલ્યુ છે એ તમે બાદ કરી નાખો અને બાકીની જે રકમ આવે છે એટલા વીમો તમારે લેવો જરૂરી છે.
હમ હમ
હવે આ બધી ડિટેલની ગણતરી તમારી માટે કરવી અઘરી છે, તો તમે એક વીમા એજન્ટને કહી શકો કે ભાઈ મારી હ્યુમન લાઈફ વેલ્યુ તું મને કેલ્ક્યુલેટ કરી દે અને તમારી જે હ્યુમન લાઈફ વેલ્યુ આવે એટલી ઇક્વિવલન્ટ તમારે કવરેજ લેવું તમારી માટે લાઈફ ઇન્સ્યોરન્સનું આવશ્યક છે.
હમ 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 હમ
બરાબર છે? એ ખૂબ મહત્ત્વનું થાય લાઈફ ઇન્સ્યોરન્સના સંદર્ભમાં.
જી.
મેડિકલ ઇન્સ્યોરન્સમાં તમે ઓલરેડી કીધું કે ભાઈ તમે ક્યાં ટ્રીટમેન્ટ કરાવવા માંગો છો અને તમારા ફેમિલીની મેડિકલ હિસ્ટ્રી શું કહે છે, હેલ્ધી હિસ્ટ્રી છે તો તમે ક્યાં ટ્રીટમેન્ટ કરાવવા માંગો છો એ મુદ્દો મહત્ત્વનો થાય છે. અને જો કોઈ એવો ફેમિલીમાં છે, દાખલા તરીકે પેરેન્ટને બ્લડ પ્રેશર છે, પેરેન્ટને એવી કોઈ સિચ્યુએશન છે, તો એને ધ્યાનમાં લઈ અને એ ફેક્ટરોને ધ્યાનમાં લઈ અને તમારે તમારી મેડિકલ ઇન્સ્યોરન્સની એમાઉન્ટ નક્કી કરવી પડે.
હમ
પણ એક બીજો મુદ્દો જે કદાચ તમે મીડિયામાં જોયો પણ હશે જ્યારે ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રી એની એડવર્ટાઇઝ કરે છે કે ઇન્ડિયાને કમ ઇન્સ્યોરન્સ લેવાની બીમારી છે, ઇન્સ્યોરન્સ ઓછો લેવાય છે.
હમ હમ
એવરેજ મેડિકલ ઇન્સ્યોરન્સ 3 લાખ રૂપિયા છે.
હમ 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 હમ
હવે આજના જમાના એક બેઝિક તમે હાર્ટ રિલેટેડ કોઈ બીમારી માટે હોસ્પિટલાઇઝ કરશો તો ત્યાં તમને 3 લાખ રૂપિયાથી તો વધારે બિલ આવવાનું છે.
હમ જી બિલકુલ.
એટલે તમારે એ ફેક્ટરને ધ્યાનમાં લઈ અને પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ લેવો કોઈપણ સંજોગોમાં ખૂબ જ જરૂરી છે. એ સમયે જો તમે પ્રીમિયમ બચાવવા માટે અથવા તો ઘણી બધી વાર એવી ભૂલ થતી હોય છે કે ઇન્સ્યોરન્સની ઇન્વેસ્ટમેન્ટ સાથે લિંક કરવામાં આવે છે, એવી પોલિસીઓ ખરીદવામાં આવે છે કે જેમાં મેચ્યોરિટી વખતે અથવા તો સમયાંતરે પૈસા મળે અથવા તો માર્કેટ આધારિત રોકાણવાળી પોલિસીઓ ખરીદવામાં આવતી હોય છે.
હમ
તો ઇન્સ્યોરન્સની જ્યારે વાત આવે ત્યારે એ મહત્ત્વનું એ છે કે તમે ઇન્સ્યોરન્સને ઇન્સ્યોરન્સ તરીકે ટ્રીટ કરો, કારણ કે ઇન્સ્યોરન્સ પોતે એ એક ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ નથી પ્રાઇમરીલી, અને ઇન્વેસ્ટમેન્ટ માટે અધર પ્રોડક્ટ્સ આર અવેલેબલ જેને તમે ઇન્વેસ્ટમેન્ટ માટે યુઝ કરો. અને જો તમે બે ભેગું કરશો તો નુકસાન એ થતું હોય છે, ઘણી વખત અમે જોયેલું છે કે ઇન્સ્યોરન્સ પૂરતો નથી હોતો. એટલે ઇન્સ્યોરન્સ ખરીદનાર માનસિક રીતે એમ માનતો હોય છે કે મેં મારા ફેમિલીને ઇન્સ્યોરન્સ પ્રોવાઈડ કર્યો છે, પણ અપૂરતા હોવાના કારણે it is as good as કે ઇન્સ્યોરન્સ નથી, જે પૂરતો ન હોય એ કારણે.
હમ હમ હમ
એટલે એ ફેક્ટરોને તમારે એમાઉન્ટ નક્કી કરતી વખતે, પોલિસી ખરીદતી વખતે ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ.
જી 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 બિલકુલ. હવે આપણે કોઈ પણ વ્યક્તિ હોય એનું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરતું હોય કે પછી રિટાયરમેન્ટ પ્લાનિંગ, એટલે કે રિટાયર થયા પછી એમનું જે પણ ફાઇનાન્શિયલ કન્ડિશન છે તે કેવી રહે એ માટેનું પ્લાનિંગ હોય કે પછી ઇન્વેસ્ટ કેવી રીતે કરવું એ માટેનું જે ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ છે, એટલે કે રિટાયરમેન્ટ, ઇન્વેસ્ટમેન્ટ અને એની સાથે ફાઇનાન્શિયલ પ્લાનિંગ, આ બધામાં જે ઇન્સ્યોરન્સ પ્લાનિંગ છે કેવી રીતે પૂરક રહેતું હોય છે?
સો એ બહુ મહત્ત્વનું છે. દાખલા તરીકે આપણે એક સિનારીઓ દોરીએ કે તમારું ઇન્વેસ્ટમેન્ટ ચાલી રહ્યું છે. મેં અગાઉ પણ વાત કરી હતી એને રિપીટ કરું.
હમ
તમારું ઇન્વેસ્ટમેન્ટ ચાલી રહ્યું છે, તમે બાળકના એજ્યુકેશન માટે, એના મેરેજ માટે અને તમારા રિટાયરમેન્ટ માટે તમારે રોકાણો કરી રહ્યા છો અને એ માટે જરૂરી રાશિ જમા થાય એટલા રોકાણો તમે કરી રહ્યા છો.
હમ હમ
તમારી પાસે મેડિકલ ઇન્સ્યોરન્સ નથી, એઝ એન એક્ઝામ્પલ આપણે યુઝ કરીએ. હવે કોઈ એવી બીમારી આવી, હોસ્પિટલાઇઝેશન આવ્યું ને તમને 7 લાખ રૂપિયાનું બિલ આવ્યું.
જી.
હવે તમારે ઇન્સ્યોરન્સ નથી એટલે તમારે એ પૈસા ક્યાંથી ઉપાડવા પડશે? તો કે જે તમારા બાળકના એજ્યુકેશન, મેરેજ અને રિટાયરમેન્ટ માટે જે તમારા રોકાણો ચાલુ છે એમાંથી પૈસા તમે ઉપાડી લેશો અને તમે મેડિકલ બિલ ચૂકવશો. તો પરિસ્થિતિ એવી થશે કે તમારી વર્તમાન જે મેડિકલ બિલ ચૂકવવાની જરૂરિયાત છે એ તમે પૂરી કરી લીધી, તમને એમાં તકલીફ ન પડી, પણ તકલીફ તમે ટ્રાન્સફર ક્યાં કરી? તો કે તમારે આગળ જ્યારે બાળકના એજ્યુકેશન માટે જરૂરી પૈસા છે અથવા મેરેજ માટે છે અથવા રિટાયરમેન્ટ વખતે જે રાશિની જરૂર છે એમાં ક્યાંક ને ક્યાંક ઓછું પડશે, કારણ કે તમે પૈસા ઉપાડી લીધા છે. તો જો આવી પરિસ્થિતિથી તમારે બચવું હોય તો તમારે મેડિકલ ઇન્સ્યોરન્સ લેવો જરૂરી છે કે જેથી એ મેડિકલ ઇન્સ્યોરન્સ એન્શ્યોર કરે કે તમારા રોકાણોને તમે જે હેતુ માટે કરો છો એ હેતુ પૂરતા તમે ચાલુ રાખી શકો અને ડિસ્ટર્બ ન કરો. સો એ જ વસ્તુ રિટાયરમેન્ટ પ્લાનિંગમાં છે કે રિટાયરમેન્ટ પ્લાનિંગના પૈસા જો ઉપડી ગયા તો અસર રિટાયરમેન્ટમાં આવવાની છે, તમે કોઈના ઉપર ડિપેન્ડન્ટ થવાના છો અને એ પણ એવા સમયે પૈસા છે તો કે તમારા રિટાયરમેન્ટના શરૂઆતના વર્ષોમાં તો તમારા પૈસા તમને કામ લાગશે, ઓછા છે તો પણ, પણ પછી જ્યારે એના પાછલા વર્ષોમાં જશો ત્યારે તમે બાળક ઉપર પાછા ડિપેન્ડન્ટ થાવ, જ્યારે એ બાળક પોતાની ફૂલ ફેમિલીની જવાબદારી લઈને હશે, કારણ કે એ પણ એડવાન્સ એજમાં હશે, તમે જ્યારે તમારી લાઈફના એડવાન્સ એજમાં હશો ત્યારે, તો એ સમયે એની પર આર્થિક બોજો નાખો એની બદલે તમારી પાસે ઇન્સ્યોરન્સીસ હોવા આવશ્યક છે.
હમ
એવી જ રીતે વાત કરીએ તમારે, એટલે ફાઇનાન્શિયલ પ્લાનિંગના બધા જ આસ્પેક્ટ જોઈએ આપણે, ઇવન એસ્ટેટ પ્લાનિંગ, તો ત્યાં પણ ઇન્સ્યોરન્સ જો પ્રોપર લીધા હશે તો તમારા બાકીના પ્લાનિંગમાં ક્યાંય ડિસ્ટર્બન્સ નહીં આવે અને એ રીતે એ એકબીજાને પૂરક તરીકે કામ કરે છે.
જી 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 બિલકુલ. તો અહીંયા બ્રિજેશજી, ખાસ આપણે જ્યારે પણ ઇન્સ્યોરન્સની વાત હોય, પોલિસીસની વાત હોય, તો એ ઇન્સ્યોરન્સ પ્લાનિંગ, ઇન્સ્યોરન્સને લઈને, પોલિસીસને લઈને ઘણી બધી ગેરમાન્યતાઓ જોવા મળે છે, ગેરસમજણ લોકોમાં જોવા મળે છે. ઘણા લોકોને ઘણું ન સમજાતું અને ઘણા લોકો ખરેખર એમને ભ્રમિત પણ કરતા હોય છે. તો એમને સમજવું કેવી રીતે જરૂરી છે અને કઈ કઈ એવી ગેરસમજ જોવા મળતી હોય છે અને આ બધાની વચ્ચે આપણે એક પ્રોપર ડિસિઝન કેવી રીતે લઈ શકીએ છીએ?
સો જે કોમન જે મિથ છે અથવા તો જે મિસકન્સેપ્શન ઇન્સ્યોરન્સને લઈને છે, એક મેં એવો જોયેલો છે કે ભાઈ હું બહુ હેલ્ધી છું, મને કોઈ બીમારી નથી, તો મને ઇન્સ્યોરન્સની જરૂર જ નથી.
હમ હમ હમ
તો ઇન્સ્યોરન્સ છે એ હેલ્ધી વ્યક્તિ માટે નથી અને હેલ્ધી વ્યક્તિ ક્યારે બીમાર પડશે અને શું થઈ શકશે એનો સૌથી તાજેતરનો દાખલો આપણે કોવિડમાં બધાએ અનુભવી લીધેલો છે.
હમ જી બિલકુલ. હમ
સો આવી કોઈ પણ પ્રકારની જે અસાધારણ પરિસ્થિતિ છે જે ખર્ચો લઈને આવે, પછી એ જીવન વીમાને લઈને હોય કે જેમાં આપણે એક્સિડન્ટ થાય અને આપણે કંઈ આવક ઉપર અસર આવે, કે મેડિકલ ઇન્સ્યોરન્સને લઈને આવે, તો એવી કોઈ કહીને નથી આવતી. એટલે આવી જે કીધા વગરની જે પરિસ્થિતિ હોય છે એની સામે તમારે કવરેજ જોતું હોય તો તમારે આ ઇન્સ્યોરન્સીસ પ્રોવાઈડ કરે છે. એટલે એવી ગેરસમજણ કે હું હેલ્ધી છું એટલે મારે વીમાની જરૂરિયાત નથી, તો એ ખોટી ગેરસમજણ છે. એક ગેરસમજણ એવી છે કે વીમો એક ખર્ચો છે. હવે જો વીમાનો ખર્ચ તમને મોંઘો પડતો હોય તો તમારે ઇમેજિન કરી જોવાનું કે ભાઈ, માની લો કે તમારી પાસે મેડિકલ ઇન્સ્યોરન્સ નથી, જે કદાચ એનું પ્રીમિયમ તમારી એજના આધારે 20થી 25 હજાર રૂપિયા વર્ષે આવવાનું છે, અને એની સામે તમારે એવું ઇમેજિન કરી જોવાનું કે કોઈ હોસ્પિટલાઇઝેશનની સિચ્યુએશન આવી અને જો તમારે 5એક લાખ, 7 લાખ રૂપિયાનું બિલ આવ્યું છે, તો તમને વર્ષે 20,000 સસ્તા પડશે કે 5થી 7 લાખ રૂપિયા ચૂકવવા સસ્તા પડશે? સો આ પરિસ્થિતિ એવી છે, આ ગેરસમજણ એવી છે કે જ્યારે તમે અનુભવમાંથી પસાર થાવ અથવા તો અનુભવીની સલાહને માનો ત્યારે જ તમે બચી શકો એનાથી. સો આવા પ્રકારના બીજી એક ગેરસમજણ એવી છે કે વીમા અને રોકાણોને મેં અગાઉ વાત કરી એમ બેયને ભેગા જોવામાં આવે છે, કારણ કે એની પાછળ એવી સાયકોલોજી કામ કરે છે કે મને મારા વીમાના પૈસા હું જે ભરું છું એ મને પાછા મળે છે, હું વીમો પણ મેળવું છું અને પ્લસ રોકાણ પણ કરું છું.
હમ હમ
તો એ પણ એક ગેરસમજણ છે, કારણ કે વીમો તમને ક્યારેય ફ્રી મળતો નથી.
હમ
એટલે તમે જે પ્રીમિયમ ઇન્વેસ્ટમેન્ટ લિંક પોલિસીમાં પ્રીમિયમ ભરો છો ત્યારે એનો એક નાનો હિસ્સો ઇન્સ્યોરન્સ બાજુ જાય છે, જેની નકારાત્મક અસર એ આવે છે કે નાની રકમ હોવાથી તમે અંડર ઇન્શ્યોર્ડ રહ્યો છો, સો તમારો ઇન્સ્યોરન્સ પણ પૂરતો નથી રહેતો, અને મોટી રકમ જાય છે રોકાણ બાજુ, જે ભવિષ્યમાં એના વળતર સ્વરૂપે તમને પાછી મળે છે.
હમ
જો તમે ટ્રેડિશનલ પોલિસી લો છો તો એ તમને 4થી 6% વાર્ષિક વળતર આપે છે. સરેરાશ સરકારી મોંઘવારી 7-7.5 ટકાની છે. એનો મતલબ એવો થયો કે એ વીમો તમને સરકારી મોંઘવારી કરતાં પણ ઓછું વળતર પૂરું પાડે છે. તમે માર્કેટ આધારિત કોઈ ઇન્સ્યોરન્સ પોલિસી લીધી છે તો એના ખર્ચા બીજા રોકાણના માધ્યમો જેવા કે મ્યુચ્યુઅલ ફંડ વગેરેની સાપેક્ષમાં એના ખર્ચા પ્રમાણમાં ઊંચા હોવાની સંભાવના છે.
હમ
તો એ બેને મિક્સ કરવું ને એ પણ એક તમારી મિસકન્સેપ્શન છે કે ભાઈ, પૈસા પાછા મળે. એમાં એવી સાયકોલોજી કામ કરે છે કે જે ખરીદે છે એને એવું લાગે છે કે ભાઈ, હું પૈસા ભરું છું જે મને આગળ પાછા મળવાના છે, અને વેચનારને એમાં કમિશન વધારે મળતું હોય છે, એટલે એ રીતે એક કમ્ફર્ટ ઝોનમાં એ પોલિસીઓ વેચવામાં આવતી હોય છે.
હમ હમ
આવી બધી બાબતો. બીજું, ઘણીવાર ખર્ચો બચાવવા માટે જરૂરી જે વીમાનું કવરેજ લેવાનું એની કરતાં ઓછું કવરેજ લેવાનું એક પ્રેક્ટિસ છે. તો એ મેં કીધું એમ કે કમ ઇન્સ્યોરન્સ લેને કી બીમારીથી તમારે બચવાની પણ જરૂર છે. સો આવા બધા મિસકન્સેપ્શન્સથી તમારે બચવું ખાસ જરૂરી છે વીમાના સંદર્ભમાં.
જી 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 બિલકુલ. હવે ઓછા ખર્ચે ઇન્સ્યોરન્સ કવરેજ આપણે ઓપ્ટિમાઇઝ કરવું હોય તો કેવી રીતે કરી શકાય છે? કારણ કે એનો ખર્ચો પણ ઘણી બધી વખત બહુ જ વધી જતો હોય છે, તો એ આપણે કેવી રીતે પ્લાન કરી શકીએ છીએ?
હા, તો હવે જેમાં લાઈફ ઇન્સ્યોરન્સના કેસમાં એવું છે કે તમે જેટલી અર્લી એજે પ્રીમિયમ લઈ લેશો, તમારું ઇન્સ્યોરન્સ લઈ લેશો, એટલું જ તમારું પ્રીમિયમ લોક ઇન થઈ જશે અને એને આભારી તમને જે વાર્ષિક જે પ્રીમિયમ ભરો છો, ઓફકોર્સ તમે વધારે વર્ષ પ્રીમિયમ ભરશો પણ તમારો કેશ આઉટફ્લો છે એ ઘટી જશે અને એની સામે એટલા વર્ષો સુધી તમને કવરેજ મળશે. સો એમાં તમે જેટલો વહેલો લઈ લેશો એટલું ઓછું પ્રીમિયમ ભરશો, એટલે તમારે ઓછા પ્રીમિયમ કવરેજ તમે પૂરતા પ્રમાણમાં મેળવી શકશો. જેટલું મોડું કરશો એટલું રિસ્ક વધતું જશે અને રિસ્ક વધતું જશે એટલું તમારે તમારું પ્રીમિયમ ઊંચું જશે. એક બીજી અત્યારે એવી બધી માર્કેટમાં પોલિસી આવી ગઈ છે, જ્યારે આ વાત કરું ત્યારે, કે જેમાં તમને 90 વર્ષ સુધી, 80 વર્ષની ઉંમર સુધીનું કવરેજ આપે છે, જેની તમારે કોઈ જરૂર નથી.
હમ
મેં શરૂઆતમાં વાત કરી કે તમારી આવક હોય ત્યાં સુધી જ તમારે વીમાની સુરક્ષાની જરૂર છે. લાઈફ ઇન્સ્યોરન્સની વાત કરીએ તો તમારી રિટાયરમેન્ટની એજ પછીના વીમાની જરૂરિયાત નથી અને એ પીરિયડ એવો છે કે જ્યારે તમારું રિસ્ક સૌથી ઊંચું હોય, કારણ કે તમારી ઉંમર વધી ગઈ છે એટલે રિસ્ક પ્રીમિયમ વધવાનું.
હમ હમ
તો એવા અનનેસેસરી વેસ્ટેજથી બચવું ખૂબ જ જરૂરી છે. સો તમે જે કમાવાનું શરૂ કરો ત્યારથી તમે રિટાયર થવાના હો. જો તમે બિઝનેસમેન હો તો તમે એક ડેટ નક્કી કરી લો કે ભાઈ, આ સમયે હું ફાઇનાન્શિયલી તો રિટાયર થઈ જઈશ, ભલે હું બિઝનેસમાં કામ કરતો રહીશ. તો એ રિટાયરમેન્ટની એજ સુધી ઇન્સ્યોરન્સ, લાઈફ ઇન્સ્યોરન્સ લેવો જોઈએ કે જેથી તમે પ્રીમિયમને ઓપ્ટિમાઇઝ કરી શકો અને પૂરતું કવરેજ કરી શકો.
હમ હમ હમ
મેડિકલ ઇન્સ્યોરન્સની વાત કરીએ તો બેસ્ટ સ્ટ્રેટેજી એવી છે કે તમારી પાસે માની લો કે 3 લાખ રૂપિયાનો ઇન્સ્યોરન્સ અવેલેબલ છે, તો તમારે વધારાની 20 લાખ સુધી કવરેજ કરવું છે તો તમે એક સુપર ટોપઅપ લઈ શકો. બેઝ પોલિસી અને સુપર ટોપઅપનો એડવાન્ટેજ એ છે કે માની લો કે તમારી પોલિસી 3 લાખની છે, તો પહેલાં 3 લાખ સુધીનું ક્યાંય પણ મેડિકલ બિલ આવ્યું તો એ તમારી પહેલી પોલિસી ચૂકવશે અને ઉપર જો 3 લાખ રૂપિયાનું વધારાનું બિલ આવ્યું, મતલબ ટોટલ બિલ 6 લાખનું આવ્યું, તો ઉપરના 3 લાખ રૂપિયા છે એ તમારી સુપર ટોપઅપ પોલિસી ચૂકવશે. પણ બેનિફિટ એ થશે કે તમે 20 લાખની પોલિસી સિંગલ લેવા જશો તો એક ઇન્સ્યોરન્સ કંપનીને વીસે 20 લાખનું રિસ્ક લેવાનું છે, એટલે એ પ્રીમિયમ તમારું વધારે આવે. અને જ્યારે તમે 3 વત્તા 15 લાખ અથવા 17 લાખનું જ્યારે સુપર ટોપઅપ લેશો ત્યારે જે બેનો સરવાળો કરીને પ્રીમિયમ લેશો એ પ્રીમિયમ 20 લાખની સિંગલ પોલિસી કરતાં પ્રમાણમાં તમને સસ્તું પડશે. તો એ રીતે ઓપ્ટિમાઇઝેશન રીતે તમે તમારા વીમાના કવરેજને મેક્સિમાઇઝ કરી શકો અને તમારો એ પ્રીમિયમ માટેનો આઉટફ્લો ઘટાડી શકો.
જી, ચોક્કસથી. આપણે કોઈ પણ ઇન્સ્યોરન્સની પોલિસી લઈએ છીએ બ્રજેશજી, તો એ પોલિસીનું રિવ્યૂ કરવાની કેટલી જરૂર છે અને જો ખરેખર એ કરવી જોઈએ તો આપણે એ બાબતમાં શું ધ્યાન રાખવું જોઈએ?
એ પણ એક બહુ સરસ સવાલ છે જે લોકો નથી પ્રેક્ટિસમાં મૂકતા. વીમો એવી વસ્તુ નથી કે તમે એકવાર લઈ લીધી અને તમારે ભૂલી જવાની છે.
હમ
લાઈફ ઇન્સ્યોરન્સનું એક્ઝામ્પલ આપીને સમજીએ કે તમે જ્યારે બેચલર છો ત્યારની તમારી વીમાની જરૂરિયાત ઓછી હોય, કારણ કે તમારો માસિક ખર્ચ ઓછો હોવાનો. તમે જ્યારે મેરેજ કરો છો ત્યારે તમારી જરૂરિયાત વધવાની, તો તમારું ઇન્સ્યોરન્સ કવરેજ તમારે વધારવું પડે. જીવનમાં બાળક આવે છે તો એના ખર્ચા આવવાના, એટલે તમારો ખર્ચો વધવાનો અને બાળકના ખર્ચા પણ આવવાના, એટલે તમારી તમારી ઇન્સ્યોરન્સ જરૂરિયાત વધવાની.
પછી જ્યારે બાળક જોબ પર લાગી જાય છે અને એ આર્થિક રીતે તમારી પર ડિપેન્ડન્ટ નથી રહેતા, ત્યારે તમારી ઇન્સ્યોરન્સ રિક્વાયરમેન્ટ ઘટવાની અને રિટાયરમેન્ટ સમયે તમારી ઇન્સ્યોરન્સ રિક્વાયરમેન્ટ ઝીરો થઈ જવાની. તો આજે એક એક્ઝામ્પલ છે, એના બેઝ ઉપર તમારે પોલિસીઓને પિરિયોડિકલી રિવ્યૂ કરવી પડે. એવી જ રીતે મેડિકલ ઇન્સ્યોરન્સમાં તમારી મેડિકલ સિચ્યુએશન ડિપેન્ડ કરે છે, પ્લસ મેડિકલ ઇન્ફ્લેશન શું રોલ પ્લે કરે છે, એને આધારે તમારી પોલિસીમાં શું ફેરફાર કરવાના. તો આવી રીતે સમયાંતરે જેમ એન્યુઅલ એકવાર તો તમારે તમારી ઇન્સ્યોરન્સ રિક્વાયરમેન્ટ રિવ્યૂ કરવી જોઈએ અને તમારા ઇન્સ્યોરન્સ પ્રોવાઈડર સાથે બેસી અને તમારી જે જરૂરિયાત તમે સ્પેલ આઉટ કરો એના આધારિત જરૂરી જે કાંઈ ફેરફાર પોલિસીમાં કરવાના જો બનતા હોય તો એ કરવા જોઈએ. પણ ખાસ એ ધ્યાનમાં રાખવાનું કે ઇન્સ્યોરન્સ પ્રોવાઈડરને તો રસ શું હોય? તો કે તમે એને વધારેમાં વધારે પ્રીમિયમ ચૂકવો. એટલે તમારી જાણકારી આ પ્રકારના શોના માધ્યમથી ને તમે કેટલા લિટરેટ છો એના બેઝ ઉપર જેટલી સારી હશે એટલી તમે તમારા ઇન્સ્યોરન્સ મેનેજમેન્ટને સારી રીતે કરી શકશો.
જી, ખૂબ જ અગત્યનો એક સવાલ છે આપણો કે બ્રિજેશજી, કોઈ પણ વીમો લેવો હોય, ઇન્સ્યોરન્સ પોલિસી હોય, તો એ માટે આપણે કેવી રીતે એની જે બીજા વીમાની સાથે કમ્પેરિઝન કરી શકીએ છીએ, સરખામણી કરી શકીએ છીએ? કોઈ પણ વીમો ખરીદવો હોય તો આપણી પાસે કયા વિકલ્પો છે કે જેનાથી આપણે એના વિશેની પ્રોપર ઇન્ફોર્મેશન લઈ શકીએ છીએ?
સો જ્યારે વીમો ખરીદવો હોય ને ત્યારે આપણે મલ્ટિપલ વીમા પ્રોવાઈડર પાસેથી આપણે એક એની જે પ્રપોઝલ છે એ મેળવવી જોઈએ અને એની એક કમ્પેરિઝન ટેબલ જેવું બનાવવું જોઈએ કે ભાઈ, એ પ્રીમિયમ કેટલું લે છે, એમાં કવરેજ કેટલું આપે છે, શું વસ્તુ ઇન્ક્લુડેડ છે, શું વસ્તુ એક્સક્લુડેડ નથી, કેવી રીતે એ આપણને વીમો પ્રોવાઈડ કરશે, પ્રોસિજર શું છે, આ બધી બાબતોની એક કમ્પેરિઝન ટેબલ બનાવી અને આપણને સારામાં સારો બેનિફિટ આપતી હોય એવી પોલિસી આપણે સિલેક્ટ કરવી જોઈએ.
હમ હમ
અને એની માટે ઘણી બધી વાર ઓનલાઈન પોર્ટલ પણ અવેલેબલ છે. એનો માઇનસ પોઈન્ટ પણ છે કે તમે કોઈ પણ એક પોર્ટલ ઉપર, પોર્ટલનો પ્રાઇમરી ઓબ્જેક્ટ એવો છે કે તમને ફ્રન્ટ એન્ડમાં પોલિસી સિલેક્શન કરવા માટેના કમ્પેરિઝન ટેબલ રેડીમેડ આપે છે, પણ સાથે સાથે એનો એજન્ડા એ છે કે તમે પોલિસી સિલેક્ટ કરો તો એમને પોલિસી વેચવી પણ છે.
હમ
એટલે એ તમને પછી તમારી પાસેથી જ્યારે ઇન્ફોર્મેશન દેતી વખતે ઈમેલ અને ફોન નંબર કલેક્ટ કરે છે અને પછી તમને પોલિસી વેચવા માટે તમારા ફોલોઅપ લેતા હોય છે.
હમ
પણ એની સામે આપણને એ ઇન્ફોર્મેશન કમ્પેરિઝન મળી જાય તો આપણને ડિસિઝન લેવામાં આસાન થતી હોય છે.
હમ હમ હમ
તો આવા ઓનલાઈન રિસોર્સિસનો ઉપયોગ કરીને કેટલાક એવા સબસ્ક્રિપ્શન બેઝ ઓનલાઈન પોર્ટલ પણ અવેલેબલ છે કે જે પોલિસી વેચતા નથી, પણ ઇન્વેસ્ટરો એ સાઇટના સબસ્ક્રિપ્શન લીધું હોય તો એની પર એક કમ્પેરિઝનના ફોર્મમાં તમને પોલિસીઝ મળતી હોય છે અને તમે સાઈડ બાય સાઈડ પોલિસીની કમ્પેરિઝન કરી અને તમારી માટે કયો ઇન્સ્યોરન્સ કંપની સુટેબલ છે એના તમે ડિસિઝન લઈ શકો છો.
જી, બિલકુલ બ્રિજેશજી. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. ઇન્સ્યોરન્સ પ્લાનિંગ, ઇન્સ્યોરન્સ વિશે આપે તમામ લોકોને યોગ્ય જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you very much.
તો અહીંયા ખાસ કરીને આજના કાર્યક્રમમાં આર્થિક સુખાકારી માટે અને સાથે જ જે આર્થિક સહાય સુરક્ષા માટે જે ઇન્સ્યોરન્સ પ્લાનિંગ છે એ કેટલું મહત્ત્વનું છે, કેટલું અગત્યનું છે, કેવી રીતે તેનું પ્લાનિંગ કરવું જોઈએ, આપણા મની મેનેજમેન્ટ, આપણા ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં ઇન્સ્યોરન્સ પ્લાનિંગ કેટલું અસરકારક હોય છે, તેની માટે કઈ બાબતોનું ધ્યાન રાખવાની જરૂરિયાત છે, તેના વિશે આપને જાણકારી આપી છે. અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.